વડોદરાના સાંકરદા ગામ પાસે ગેસ લીકેજની ઘટના બની. નેશનલ હાઈવે પર જતા ટેન્કરમાં લીકેજ થયું અને એમોનિયા ગેસ લીકેજ થતા અફરાતફરી સર્જાઈ હતી, તો હાઈવે પરનો વાહન વ્યવહાર બંધ કરવો પડ્યો હતો. ઘટના અંગે જાણ કરાતા વડોદરા ફાયર વિભાગની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી. ગેસ લીકેજ પર પાણીનો મારો ચલાવી દુર્ઘટના અટકાવવા પ્રયાસ હાથ ધરવામાં આવ્યા. તો આજ મુદ્દે સંવાદદાતા માનુ ચાવડા ફોનલાઈન પર. માનુ, વડોદરાના સાંકરદા ગામે ગેસ લીકેજની ઘટના, નેશનલ હાઈવે પર જતા ટેન્કરમાં લીકેજ થયું, શું સ્થિતિ માનુ?
અંકુર, વડોદરાના સાંકરદા ગામ પાસે આજે બપોરના સમયે એમોનિયા ગેસ ભરીને જતું ટેન્કર છે એમાં લીકેજ થયું હતું અને એના કારણે નેશનલ હાઈવેનો જે સર્વિસ રોડ છે ત્યાં આ ટેન્કર ઊભું હતું, લીકેજ થયું. એમોનિયા ગેસ લીકેજ થવાના કારણે હાઈવે પરનો વાહન વ્યવહાર પણ બંધ કરવામાં આવ્યો હતો. ગેસ લીકેજ થતા સ્થાનિક લોકોમાં અફરાતફરીનો માહોલ જોવા મળ્યો, કારણ કે ફાયરની ટીમો પહોંચે ત્યાં સુધી આજે ગેસ કયા પ્રકારનો છે, એની શું અસર થઈ શકે એનાથી પણ લોકો અજાણ હતા. ગેસ લીકેજનો જે કોલ મળતા જ વડોદરા ફાયર ગાડીઓ ઘટના સ્થળે પહોંચી હતી અને પાણીનો મારો ચલાવી અને ગેસનું પ્રેશર છે ઓછું કરવાની કાર્યવાહી કરવામાં આવી અને ત્યારબાદ ભારે જહેમત બાદ આ ગેસ લીકેજ હતું એને રોકવામાં સફળતા મળી છે. એમોનિયા ગેસ હતો એટલે લોકોને આંખોમાં બળતરા થવી, ચામડી ઉપર ખજવાળ આવવી, આ ઉપરાંત શ્વાસ નળીમાં શ્વાસ લેવાની તકલીફ પડે એવી પણ સ્થિતિ સર્જાતી હોય છે. પાણીનો સતત મારો ચલાવી અને ફાયરની ટીમોએ આ સમગ્ર દુર્ઘટના ટાળી હતી અને જે ગેસ લીકેજ થતો હતો એના ઉપર પણ અંકુશ મેળવવામાં આવ્યો છે. જી એમ.
જી બિલકુલ માનુ, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર.